નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 8 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે શનિવારના રોજ મિત્રો. તો સૌથી પહેલાં ગઈકાલની આવકની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે 9000 કટ્ટાની આસપાસની આવક હતી મિત્રો. અને આજની આવકની વાત કરીએ તો મિત્રો, આજે કદાચ 10,000 પ્લસ આવક થઈ જાય એવું લાગી રહ્યું છે. એટલે કાલ કરતાં 1000-1500 કટ્ટાની આવક જાજી જોવા મળી રહી છે મિત્રો. ઉતરી તેની વાત કરીએ તો મિત્રો, છાપરા નંબર 3 આખે આખું ભરાઈ ગયું છે અને ત્યારબાદ છાપરા નંબર 2માં પણ તમે જોશો પોણા છાપરા જેવું ભરાઈ ગયું છે અને હાલ માલ ઉતરી રહ્યો છે મિત્રો. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો. તમે જોઈ શકો છો છાપરા નંબર 3માં પહેલાં પિલોરથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. બજાર વિશે થોડી કાલની વાત કરીએ તો મિત્રો, કાલે લગભગ ઊંચામાં 271 રૂપિયા લગીના ભાવ નીકળ્યા હતા. તો આજે કેવા ભાવ નીકળે છે આપણે હરાજીમાં રૂબરૂ જઈને જાણશે મિત્રો. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. 306 રૂપિયાનો સુપર એક્સ્ટ્રા માલ છે મિત્રો. 306 રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ મોટો એક હરખો માલ, સુપર ક્વોલિટી, 306. 246 રૂપિયાનો ભાવ છે. 246 રૂપિયાનો ભાવ છે. જે ભાયાવદર સાઈડની પીળી પત્તી માલ છે, ભાયાવદર સાઈડ છે મિત્રો. અને કોક આમાં આવું બગડેલ જોવા મળે છે, બાકી સારો માલ છે, પત્તીમાંય સારો હોય ને નાની મોટી સાઈઝ મિક્સમાં જોવા મળે, પછી માલ સારી ક્વોલિટી. 191 રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલનો 191 રૂપિયાનો ભાવ છે. સાઈઝ મીડિયમ સાઈઝ છે, પણ પત્તીમાં થોડોક સારો માલ છે મિત્રો. 191 રૂપિયાનો ભાવ છે. આ ટાઈપનો માલ છે.
ઉમેદ લેખામાં.
146 રૂપિયાનો ભાવ છે. આ ટાઈપનો માલ છે, 146 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો અમુક ટકા બગાડ. 201 રૂપિયાનો ભાવ છે મિત્રો. સાઈઝવાળો છે અને મીડિયમ સાઈઝ એ મિક્સમાં જોવા મળી રહી છે, મીડિયમ સાઈઝમાં. અને 161 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આમાં આ ટાઈપનો પીડીપતિનો માલ છે. અમુક ટકા જો બગાડવાળો માલ એ છે. 171 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના 171 રૂપિયામાં માલ વેચાણો છે. 171 રૂપિયાનું આમાં અમુક ટકા બગાડે. આ માલના 166 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, માલ પીડીપતિનો માલ છે ને અમુક ટકા બગાડવાળો છે અને
ગુલાબ લઈ.
આ માલ 161 રૂપિયાનો છે. અમુક ટકા કોક ઉગેલો માલ છે અને સાઈઝવાળો માલ એમાં જોવા મળી રહ્યો છે. 161, કોક ગાંઠિયો બગડેલો એમાં જોવા મળે છે.